દોસ્તો, welcome back to my new vlog. એકવાર ફરીથી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. નવો દિવસ, નવો બ્લોગ, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે ઘડિયાળમાં 8. તો 8 વાગી રહ્યા છે. તમારો વસ્તુ જોઈ શકો છો, જવી રેડી થઈ ગયો છે. મને સજુભાઈ જોઈ રહ્યો.
આપણી આઈડી ને સપોર્ટ કરો, આપણી નવી આઈડી.
સપોર્ટ કરતા હોય તો કરજો ને, ના કરતા હોય હવે તો એક તાર કોટા ચાલુ જ. અવાજ નહીં આવતો હોય, બરાબર છે. આ એક્સપેક્ટર ચાલુ પાર્ટી તમે ઓળખતા જશો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી કહી દેજો કે તમારા શહેર કે ગામમાં કેવી ઠંડી પડે છે, કમેન્ટમાં જરૂર કહી દેજો. વા ઠંડી જોરદાર પડે છે. અત્યારે આપણો શેડ્યુલ થઈ ગયો છે બહાર જવાનું, એટલે આપણે મસ્ત સ્વેટર પહેરી લે, પછી તમને લુક બતાવો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે સ્વેટર પહેરી લીધું છે, તમારો લુક દેખાડી દો. તો જોઈ લો આપણો લુક.
પછી પછી ચાલે.
મિત્રો, અત્યારે નાઇટ છે એટલે થોડું રિઝલ્ટ તો એવું રહેવાનું. તો મિત્રો, આજે એક સરસ મજાની વાત કહેવા જઈ રહ્યો છું કે આપણા બ્લોગ નતા આવતા, બરાબર છે. તો એનું કારણ છે કે ઘણી બધી મુશ્કેલી હતી, એટલે ધોરણ 10માં હું અભ્યાસ કરી રહ્યો, એટલે અત્યારે મારી એક છે ખાલી ભણવાનું જોઈએ છે, માર્ક્સ જ કમાવાના છે, એટલે આપણે આવતું જ હતું, બરાબર છે, વિડીયોમાં. અને પેલું એ પણ નહોતું આવ્યું, એટલે શું કહેવું તમને, એટલે બ્લોગ આપણા ઘણા બધા આવતા હતા. જોઈ લ્યો, સરસ મજાનું શેડ્યુલ. આ તો ભાઈ આખો દિવસ રીલ જ બનાવતા હોય છે. તો મિત્રો, ચલો અત્યારે બહારનું વાતાવરણ એટલે ઠંડીનો માહોલ તમને બતાડી દઉં. ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બહાર. જોઈ લ્યો, આ આપણી સોસાયટી છે. ના બહાર આપણે પાર્લર પર આવી ગયા હતા. ચલો કન્ટિન્યુ. જોઈ લો, ફાઇનલી આવી ગયા છીએ. હવે જઈએ ઘેર. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે.
એડિટ થઈ ગયું મિત્રો, તો ખાલી મિત્રો એડિટ.
કન્ટિન્યુ. તો મિત્રો, બંધ કરી દઈએ, લગા કોપીરાઇટ આવી જશે. મિત્રો, કોપીરાઇટ આવી જાય એટલે બરાબર. હવે સ્વિચ ઓન કરી દઈએ, બંધ કરી દઈએ, બંધ કરી દઈએ, બંધ કરી દઈએ. બંધ થઈ ગયું, નકા કોપીરાઇટ આવી જાય. મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, સરસ મજાની વાત કરીએ, બ્લોગ આવતા હતા આપણે, બરાબર છે. ઘણા દિવસો પછી બ્લોગ ચાલુ કરે છે. ના જોઈ શકો છો, ઝાડીઓ બેસે છે. તો ચલો આ બ્લોગને આટલો એન્ડ રાખીએ. મિત્રો, તમારો મારું બેગ બતાડી દઉં, બરાબર છે. ધોરણ 10માં ગુરુ કેવું બેગ છે તો બતાડી દઉં, જોઈ લ્યો.
મિત્રો, જોઈ શકો છો, આ મારું બેગ છે. બેગ જોઈ લો, આપણું બ્રાન્ડેડ બેગ રાખ્યું પાછા આપણે, જોઈ લ્યો. યા ન પડ્યું છે પહેલું આપણું I card જોઈ લેજો. હા, તો ખાલી આપણો ફોટો જ જોઈ શકો છો તમે. જોઈ લો, આપણું સ્કૂલનું લેબ જોઈ લો. શ્રી જય ચૌધરી સાર્વજનિક વિદ્યાલયમાં આપણે અભ્યાસ કરીએ છીએ. તો મિત્રો, બીજું કાઢું. મિત્રો, આ જોઈ લો ટાઈમ ટેબલ. મિત્રો, આખું બેગ તમને બતાડી દઉં, બરાબર છે? પછી કોઈ દિવસ કોલ લઈ કા ભાઈ શું લઈ જાય. જોઈ લો, પહેલાં તો એક ફાઇલ છે, ઘણું બધું રાખ્યું છે. મિત્રો, ક્વોલિટી બગડતી છે કારણ કે આ બધું કરવામાં બધું અવર સવર થઈ જાય છે, બરાબર છે? જોઈ લો, અહીંયા જોઈ શકો છો. હા છે આ. મિત્રો, બોટલ કાઢી લીધી હો, એટલે કે આપણે બોટલ વગર આવીએ એટલે બરાબર. કાયદેસર તમે બોટલ જોઈ ને હજુ આવે ચાલુ જોઈ લ્યો આપણે. હા મિત્રો, આપણા બ્લોગ નતા આવતા કારણ કે ઘણી બધી મુશ્કેલી હતી. ધોરણ 10 ચાલુ થયું, આજે રવિવાર છે એટલે આપણે બ્લોગ રાખ્યો છે. એટલે દર સોમવારે હવે આપણો બ્લોગ આવશે એવું હું વિચારું છું કે કારણ કે રવિવારે કંઈક ને કંઈક હું બ્લોગ બનાવીશ અને આ મસ્ત મજાના બ્લોગ આપણે ચેનલમાં આપણે છોડશું, એટલે સપોર્ટ તો કરતા રહેજો.
હું બનાય હું બનાય એકલો.
તો સુધી આપણે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બને તેટલું તમારા મિત્રો સાથે શેર કરી દો. તો મિત્રો, આટલું જ કહેવું છે, બરાબર છે? આશા જોઈએ તો હજુ સુધી બ્લોગ છે. તો મિત્રો, મળીએ પછી બીજા બ્લોગમાં, બીજો નવો દિવસ અને નવો બ્લોગ આવશે. તો ત્યાં સુધી આ બ્લોગને એન્ડ કરી દઈએ. બધાને નમસ્તે, બધા મોજમાં રહેશો. ચલો.